રાજકોટ વાલ્મીકી સમાજમાં પ્રમુખ તરીકે મુકેશ પરમારનો ભવ્ય વિજય શુભેચ્છા વર્ષા ગુજરાતની અંદરમાં સર્વપ્રથમ વાર એવો દાખલો બન્યો છે કે વાલ્મીકી સમાજના જે પ્રમુખ ચૂંટવાની પ્રક્રિયા છે એ બેલેટ પેપરથી કરવામાં આવેલું છે અને બેલેટ પેપરની અંદરમાં અઢાર વર્ષથી ઉપરના વાલ્મીકી સમાજના કોઈ પણ લોકો આ મતદાનનો ઉપયોગ કરીને પોતાનો પ્રતિનિધિ ચૂંટી શકે એવી વ્યવસ્થા છે અને રાજકોટમાં સર્વપ્રથમવાર ચૂંટાયેલી આ ચૂંટણીમાં હું પ્રમુખ તરીકે વિજેતા થઈ છું મારે સમાજલક્ષી અમારો સમાજ સફાઈ કામ એ ચાહે કોર્પોરેશન હોય કલેક્ટર ઓફિસ હોય કે પ્રાઇવેટમાં હોય સફાઈ કામ સાથે જોડાયેલો એક સમાજ છે એમ ગણીએ તો વાલ્મિકી સમાજ અને સફાઈ કામદારો એક સિક્કાની બે બાજુ છે મારો મહત્તમમાં મહત્તમ પ્રયાસ એ રહેશે કે આ સફાઈ કામદાર સમાજને વધારેમાં વધારે લાભ મળે એના હકિસ્સા મળે એમના જે કાંઈ સ્વૈચ્છિક રાજીનામાનો પ્રશ્ન છે કે એમના ભરતીના પ્રશ્નો છે એ માટે જ્યાં જ્યાં રજૂઆત કરીને એમનો વહેલામાં વહેલી તકે આ પ્રશ્નોનો નિકાલ થાય એ મારી પ્રાથમિકતા છે સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે સરકારી યોજનાઓનો અથવા તો કોઈ દાતાઓનો અને સમાજનું એક ફંડ ઊભું કરીને જે વાલ્મીકી સમાજના છોકરાઓ આગળ ભણવા ઈચ્છે છે પરંતુ તેમને પોતાના આર્થિક સ્તર એટલું ન હોવાથી એમને જે કાંઈ અડચણ થાય છે તો એમને એમના દ્વારા કમિટી દ્વારા અને અમારા દ્વારા વધારે વધારે પ્રયાસ કરીને ભણતરનું એક લેવલ અમારા સમાજની અંદરમાં ઊંચું આવે એવા પણ અમારા પ્રયાસો છે બીજું કે રાજકોટમાં વાલ્મિકી સમાજનો એક સારામાં સારો કોમ્યુનિટી હોલ બને આધુનિક ટબે અને એમાં પોતાના સારા માટે પ્રસંગો કરી શકે એ પણ દિશામાં અમારા પ્રયત્નો છે ટૂંકમાં રાજકોટ વાલ્મિકી સમાજની જે જે અપેક્ષાઓ મારી પાસે છે કે અમારા ચૂંટાયા પછી અમારી ટીમ પાસે અપેક્ષાઓ છે કે અમે રાજકોટને કંઈક ને કંઈક સારું આપીશું અમે રાજકોટ વાલ્મિકી સમાજને પહેલાં કરતાં કંઈક સારો બનાવીશું થોડું ઊંચું એમનું આર્થિક સ્તર કે સામાજિક સ્તર કે રાજકીય સ્તર લાવીશું એવી અમારી પાસે જે સમાજની અપેક્ષા છે એ અપેક્ષા પૂર્ણ કરવા માટે અમે તનતોડ મહેનત કરીશું અને સમાજે જે વિશ્વાસથી અમને આ ચૂંટ્યા છે અને આટલી જંગી મોંઘુ મૃત્યુથી અમને ચૂંટેલા છે એ સમાજનો વિશ્વાસ કાયમ રહે એવા અમે કાર્યો સદાય કરવા માટે તત્પર રહીશું નાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાયકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાયકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક Agri mysil Bioscience Private Limited